ઓકે. થોડા દિવસો પહેલા એક પ્રાઇવેટ દર્દીમાં આપણે ડિલિવરી કરાવી હતી. શું હકીકત બની? જણાવો. આપનું નામ આપના.
અ, મારું નામ ડૉક્ટર નલિન કાતરિયા છે. હું ગાયનેકોલોજીસ્ટ તરીકે મારી ખુદની પ્રાઇવેટ હોસ્પિટલ માધવ હોસ્પિટલમાં ફરજ બજાવું છું. અ, થોડા કાલે કાલના સમયમાં અ, સવારે મને પેશન્ટનો ફોન આવેલો કે બેનને એકદમથી દુખાવો ઉપડી ગયો છે, એટલે ઇમરજન્સીમાં મને ફોન આવેલો અને હું ઓપીડી જોતો હતો, એટલે એ લોકો તુરંત એની પ્રાઇવેટ લઈને વાહન લઈને આવ્યા હતા અને હોસ્પિટલના આંગણામાં પહોંચતા એમાં પેશન્ટના રિલેટિવ મને ફોન કર્યો કે સાહેબ, ઉપર અ, હોસ્પિટલમાં તો નહીં આવી શકે, તમે નીચે આવીને અ, જોઈ જાઓ. એટલે હું તુરંત મારા સ્ટાફ સાથે નીચે તુરંત ગયો, એટલે બાળકનું માથું અ, આવતું હતું, એટલે પછી અ, હોસ- ગાડીની અંદર ડિલિવરી કરાવવી પડી અને થોડુંક અધૂરા મહિનાનું બાળક હતું, એટલે અ, એમને થોડીક શ્વાસ લેવામાં તકલીફ જેવું લાગ્યું, એટલે મેં તુરંત અ, બાળકને મારા જ હોસ્પિટલમાં એનઆઈસીયુ છે તો એમાં શિફ્ટ કર્યું અને તુરંત અ, આપણી હોસ્પિટલમાં મેડમ છે પીડિયાટ્રિશિયન ડૉક્ટર કિરણ, અ, એમને મેં બોલાવીને અ, બાળકની સારવાર તુરંત અપાવી અને નીચે પેશન્ટને બી અ, મેલીનો ભાગ કાઢીને થોડું લોહીને બધું બંધ કરાવ્યું અને પછી એમને હોસ્પિટલમાં ડિલિવરી રૂમમાં લઈને અ, જે અંદરથી જે વધારે પડતું લોહી આવતું હતું, જે અ, ટાંકા મારીને એને બંધ કર્યું અને પેશન્ટને સ્ટેબલ કર્યું.
મહિલાઓ માટે શું સંદેશ ડિલિવરી વખતે?
હા, મહિલાઓ માટે અ, સંદેશો એ છે કે જ્યારે બી નવમો મહિનો આવે તો એમને પંદર પંદર દિવસે ડૉક્ટર બતાવવું ફરજિયાત છે અને અ, મહિલાઓને નવમો મહિનો ચાલતો હોય તો એમના બેઝિક રિપોર્ટ, લોહીના ટકાનો રિપોર્ટ છે કે સુગરનો રિપોર્ટ છે કે કરાવવો અ, જરૂરી છે, જેથી કરીને આપણને વહેલા ખબર પડી જાય કે અ, બાળક અ, માતાને લોહી ઓછું છે કે નહીં. જો લોહી ઓછું હોય તો એને તુરંત આપણે ટ્રીટમેન્ટ કરીએ, જેથી કરીને ડિલિવરી વખતે એમને લોહીની બોટલ ચડાવવી ન પડે, એ આપણે ફાયદારૂપ થાય અને પેશન્ટના દર્દીઓને ભાગદોડ ના કરવી પડે. નહીંતર લોહીના ટકા ઓછા હોય તો પછી એમને આઈસીયુમાં રાખવું પડે, કાં બીજે શિફ્ટ કરાવવું પડે, બાળકને અ, ધબકારા વધઘટ થાય ને તો સિઝેરિયનની માત્રા પછી વધી જાય.
અને અને પેશન્ટને બી પછી થોડી તકલીફ થાય આ બાબતે.
હોસ્પિટલમાં આપની હોસ્પિટલનું નામ નામ છે અને કઈ કઈ સુવિધાઓ આ હોસ્પિટલમાં છે?
અ, આપણી હોસ્પિટલમાં ડિલિવરીને લગતા તમામ અ, કેસો લઈએ છીએ, એટલે નોર્મલ ડિલિવરી, સિઝેરિયન સેક્શન અને ગર્ભાશયના જે કોઈ બી ઓપરેશન હોય એ આપણે કરીએ છીએ. અ, અને બીજી વસ્તુ એ ફાયદારૂપ છે કે આપણી હોસ્પિટલમાં પીડિયાટ્રિશિયન હાજર જ રહે છે ચોવીસ કલાક, એટલે કંઈ બી ડિલિવરી થાય તો આપણી હોસ્પિટલના એનઆઈસીયુમાં જ અ, બાળકને તુરંત સારવાર મળી જાય છે, જેથી કરીને એને કંઈ બીજે જવાની જરૂર નથી પડતી.
આપની હોસ્પિટલનું નામ શું છે?
અ, મારું નામ ડૉક્ટર નલિન અ, કાતરિયા છે અને હું ઉનામાં રહું છું અને મારી હોસ્પિટલ ઉનામાં છે, Madhav Maternity and Children Hospital.